જે મોટા સમાચાર તરફ આપણે નજર કરી લઈએ, જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં જણાવી દઈએ, જૂનાગઢમાં અત્યારે જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે સૌથી વધુ visavadar માં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે ઘણી બધી જગ્યાઓ પાણી ભરાવાની સમસ્યાઓ પણ સર્જાઈ છે. ત્યારે શહેરની જે ઘણી બધી વિસ્તાર છે તે સંપર્ક વિહોણા પણ બન્યા છે. વિસાવદર શહેરનો ધારી બાયપાસ બંધ કરવો પડ્યો છે. તો હાલ આ મહત્વના સમાચાર છે જુનાગઢ. છે. શહેરની popatdi, મચારી, કાપરો નદી જે છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. વિસાવદર શહેરનો ધારી બાયપાસ બંધ કરવો પડ્યો છે. ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો બાયપાસના રેલવેના જે અંડરબ્રિજ છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે અને ઘણા બધા ગામડાઓના જે વિસ્તારોના સંપર્ક વિહોણા બન્યા છે. લોકોને અવરજવર કરવામાં ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ગુજરાતમાં. આપણે હાલ વાત કરીએ તો જે આગામી 7 દિવસ માટે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે વરસાદની, કે વરસાદ અત્યારે જે હિસાબે આપણે જોયું ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પણ વરસી રહ્યો છે. સુરત, અત્યારે જુનાગઢ, હાલ આ મોટા સમાચાર છે. આ જે જૂનાગઢથી જૂનાગઢ જિલ્લામાં અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ visavadar માં આપણે વાત કરીએ, visavadar માં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો હાલ આ જે મહત્વના સમાચાર પર આપણે નજર કરી લઈએ, વિસાવદર શહેરનો જે ધારી તાલુકો છે તેમાં ધારીમાં વરસાદ વરસ્યો છે. બાયપાસના રેલવેના અંડરબ્રિજમાં પણ પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાવાના કારણે અત્યારે સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. જણાવી દઈએ, અંડરપાસ જે બ્રિજ છે તે પણ અત્યારે હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે. શહેરની પોપટરી, મચારી, કાબરો નદી જે છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. આ હાલ જે મહત્વના અમુક સમાચાર જણાવી દઈએ, વિસાવદર શહેરનો જે બાયપાસના રેલવેના અંડરબ્રિજમાં પણ પાણી. તો આ તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર પાવી જેતપુરના બારવાડ ગામે લો લેવલ કોઝવે પર કોતરનું પાણી ફરી વળતા લોકોના જીવન જોખમે પસાર કરવા માટે મજબૂર બન્યા છે. સ્કૂલના બાળકોને ગ્રામજનોએ જીવના જોખમે કોઝવે પાર કરાવ્યો હતો. આજે દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે કે જે હિસાબે આપણે વાત કરીએ, આજે વરસાદના કારણે જે વરસાદી પાણી ભરાયું છે, જેમાંથી કોઝવે પરથી લોકોને પસાર થવું પડી રહ્યું છે. ત્યારે વાત કરીએ આપણે, ગ્રામજનોએ વીડિયો બનાવી અને વાયરલ પણ કર્યો છે, જે અમે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના સ્ક્રીન પર અમે તમને બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, કોઝવે પર પાણી ફરી વળતા 15થી વધુ ગામોના લોકોને હાલાકી ભોગવી પડી છે. લોકો મિની નાળું બનાવી અને આપવા માટે માંગ કરી રહ્યા છે. હાલ જે હિસાબે આપ તસવીરોમાં પણ જોઈ શકો છો કે જે કોઝવે છે, કોઝવે પરથી લોકો જીવના જોખમે કઈ રીતે પસાર થઈ રહ્યા છે. તો આ તરફ આપણે વાત કરીએ તો જે જૂનાગઢમાં હાલ જે વરસાદના કારણે અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ visavadar માં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઘણી બધી જગ્યાએ જે તે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. અમે તમને દ્રશ્યમાં પણ બતાવી રહ્યા છીએ. જે હિસાબે આપ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જે હિસાબે પાણી ભરાયું છે, લોકો જે છે તે કઈ રીતે ત્યાંથી મુશ્કેલીઓથી પસાર થઈ રહ્યા છે. જે ઘણી બધી નદીઓ છે તે ઉફાન પર છે. સૌથી વધુ visavadar માં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અત્યારે જૂનાગઢની આપણે વાત કરીએ તો જૂનાગઢમાં શહેરની popatdi, મચારી અને કાબરો નદી જે છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ અત્યારે હાલ સર્જાઈ છે. વિસાવદર શહેરનો ધારી બાયપાસ બંધ કરવો પડ્યો છે, કારણ કે જે હિસાબે આ પાણી ભરાયું છે અને દ્રશ્યોમાં આપ જોઈ શકો છો જે પાણીના કારણે ત્યાંથી હાઈવે અત્યારે હાલ બંધ કરવો પડ્યો છે ને ઘણા બધા ગામડાઓ એવા છે જે સંપર્ક વિહોણા બન્યા છે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભાવિક જોશી. જે ભાવિક, આપણે વાત કરીએ જે જૂનાગઢમાં અત્યારે હાલ કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ છે?
કિશન, ચોક્કસથી જણાવું તો જુનાગઢ જિલ્લામાં વહેલી સવારથી બપોરના 12 વાગ્યા સુધીમાં વિસાવદર તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. માળિયા, કેશોદ આ વિસ્તારોની અંદર પણ હાલ વરસાદ પડવાને કારણે એક પ્રકારનો ખેતીલાયક જે વાવણી લાયક વરસાદ છે તે વરસાદ પડવાને કારણે ખેડૂતોમાં છે તે ખુશીનું મોજું જોવા મળી રહ્યું છે. બીજી તરફ વિસાવદરની પોપટડી મૈયારી કાબરો નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ આવી છે. ધારી બાયપાસ છે તે બંધ કરવો પડ્યો છે. બાયપાસમાં અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે આ પરિસ્થિતિ થઈ છે. તો બીજી બાજુ સુપ્રસિદ્ધ યાત્રાધામ મધ્ય ગીરમાં આવેલું કનકાઈ મંદિર છે તે ચારે તરફ પાણીમાં હાલ ગરકાવ થઈ ચૂક્યું છે. સિંગોડા નદીનું પાણી છે તે મંદિરની દિવાલની ફરતે આવતા હાલ આ પ્રવાહ પાણીમાં આગળ વધી ચૂક્યો છે. માણાવદર, વંથલી, વિસાવદર, ભેસાણ, જુનાગઢ મેંદરડા, કેશોદ, માળિયા, માંગરોળ સહિતના વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
જી ભાવિક, આપણે વાત કરીએ જે હિસાબે આપે જે જણાવ્યું કે જે યાત્રાધામમાં લોકો આવતા હોય છે, અત્યારે હાલ આપણે વાત કરીએ તો જૂનાગઢ જિલ્લો બી એવો છે કે જ્યાં ચોમાસામાં ઘણા બધા યાત્રાળુઓ આવતા હોય છે, ત્યાંનો જે નજારો છે તે આહલાદક હોય છે, એને જોવા માટે, નિહાળવા માટે લોકો આવતા હોય છે. તો તંત્ર તરફથી અત્યારે એ લોકો માટે શું સલામતી માટે અત્યારે સૂચનાઓ કરવામાં આવ્યા છે?
જે તંત્ર તરફથી હાલ જે આવા યાત્રાધામો છે ત્યાં ન જવા માટે સાવચેતી માટેથી અગાઉથી જે જાહેરાતો કરવામાં આવી છે કે હાલ જ્યાં સુધી વરસાદી માહોલ છે, જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી ત્યાં ન જવું. ત્યાં ચુસ્ત પ્રકારનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કનકાઈ મંદિર છે તે ફોરેસ્ટ એરિયામાં આવતું હોય, ફોરેસ્ટ ચેકપોસ્ટેથી ત્યાં જવા માટે હાલ લોકોને પરમિશન આપવામાં નથી આવતી. જ્યારે ગિરનાર છે, ગિરનાર રોપવે પર લોકો મોટી સંખ્યામાં આવતા હોય. ગિરનાર રોપવે છેલ્લા 5 દિવસથી વરસાદને કારણે બંધ હાલતમાં છે. સવારે 3 કલાક ચાલુ રહ્યો તો ફરી પણ રોપવે ઓથોરિટીને બંધ કરવાની ફરજ પડી છે, પરંતુ ત્યાં પણ ચુસ્ત પ્રકારનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરી અને કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને. જી.
જી, આપણે વાત કરીએ ભાવિક, તો જે હિસાબે અત્યારે ઘણી બધી જગ્યાએ આપણે જોયું કે જે હાઈવે પણ બંધ કરવો પડ્યો છે, ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે, જેના કારણે અમુક જે ગામડાઓ છે તેમાં પણ અત્યારે જે લોકો છે, સ્થાનિકો છે, ગ્રામવાસીઓ છે, તે લોકોને તકલીફ પડી રહી છે. એના માટે અત્યારે હાલમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
તંત્ર દ્વારા તમામ પ્રકારના સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં વિસાવદર ધારી બાયપાસ છે તે એક બંધ કરવાની ફરજ પડી છે. બીજા કોઈ પણ રસ્તાઓ હજુ સુધીમાં બંધ કર્યા હોય તેવા તંત્ર પાસેથી પણ અહેવાલો પ્રાપ્ત થયા નથી. જી.
જી, ધન્યવાદ ભાવિક અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ તો સરકાર દ્વારા તાજેતરમાં પરિપત્ર જાહેર કરી અને નોંધણી ન કરવા માટે હમણાં હાલમાં જે પાલનપુરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, ત્યારે આ જે તાજેતરમાં જે પરિપત્ર જાહેર કરી અને નોંધણી